આ સંતોને બોલાવીને ભજન સત્સંગ કરી અને આ જગતના જીવનો ઉદ્ધાર કરવો, આવું એને ક્યાંથી હુજ્યું? આ તો એના નિજી હૃદયની અંદર પડ્યું હોય તો આવું હુજે, નહીતર હુજે નહીં. એટલે સંતોએ કીધું, સંતના દર્શન કરવા બહુ દુર્લભ છે અને કદાચ સંતના દર્શન થઈ જાય તો એના શબ્દ સમજવા બહુ અઘરા છે. કદાચ શબ્દ સમજાય પણ એ શબ્દને હૃદયની અંદર ઉતારવા એ પણ બહુ હેલું નથી. અને કદાચ હૃદયની અંદર એકાદ શબ્દ ઉતરે ને તો એ શબ્દને સંઘરી રાખવો ને એ પણ કાંઈ હેલું છે નહીં. પણ અત્યારે આ જગતની અંદર હાવ ટૂંકું જીવન છે, ઘડીકમાં પૂરું થઈ જશે. હમણાં ભાઈએ ભજન ગયું હતું ને, સાથે લાવ્યા, કાંઈ લાવશું, જેવા આવ્યા એવા જાશું. જેવો માનવ દેહ ધરી આ દુનિયાની અંદર આવ્યા હતા, બાંધી મુઠ્ઠી આવ્યા અને ખુલ્લા હાથ કરીને જવાના. કાંઈ લાવ્યા નથી ને કાંઈ લઈ જવાનું નથી. પીએસઆઈ સાહેબ, કાંઈ લઈ જવાનું નથી, છોય એટલા ડખા છે. હારે લઈ જવાનું હોત તો કેટલી મગજમારી થાત. હે, આ ઝરી આંબા વાળા તો આખું ગામ લઈને વયા જતા રે, કાંઈ નો રેવા દે, કોઈ નો રેવા દે કાંઈ. અને મારા બેનું તો એક હાડી નો છૂટવા દે હો. બેગમાં બધું ભરી લેજો હારે લઈ જવાનું હોય તો, પણ હારે લઈ જવાની ટેકનોલોજી કોઈ નથી. છતાં પણ આ જગતનો માનવી 24 કલાક કાંઈ હારે નથી આવવાનું. વિનાશી જે વસ્તુ છે એની પાછળ આંધળી દોટ લગાવે છે, પણ એક હારે આવશે તો પરમેશ્વરનું નામ હારે આવશે. એટલે સંતોએ કીધું ને, હરિની કમાણી હરિ નામની રે, કરી લે કમાણી હરિ નામની રે, આવો અવસર તને નહીં મળે રે માનવી, માયાના ખેલ જૂઠા જાણજો રે, આ સાચું હરિનું નામ લિયો માનવી. જો ભગવાનનું એક નામ સાચું હોય ને, ઈ જો સાચા હૃદયથી લેવાઈ જાય તો ઉધાર છે હો. બાકી તો માં નવી માં નવી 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 માના પેટે આવવાનું જ છે. કોઈ ચકલી ને કોઈ કબૂતર ને કોઈ કાગડા ને કોઈ હોલા ને કોઈ સસલા ને કોઈ ઊંટ ને કોઈ હાથી ને કોઈ ઘોડા ને કોઈ બળદ ને કોઈ ગાય, કોઈ ભેંસ, કોઈ જીવ જંતુ પશુ પ્રાણી 84 લાખ અવનીમાં વારે વારે ભટકવાનું છે. પણ સંતો આ જગતની અંદર દયાળુ છે, કૃપાળુ છે, જે આમાંથી બહાર નીકળવાનો આપણને માર્ગ બતાવે અને સામે હાલીને તમારી પાસે આવે છે હો.
પણ અહીંયા બેઠા છો ત્યાં સુધી મજા આવશે. જેવી રીતે ઓલી ભેંસું હોય ને, ભેંસું તમારા ભેંસું હોય કે ન હોય? હોય ને? ઈ ભેંસ જ્યારે પાણીના ખાડામાં માંદણામાં પડે ને ત્યારે એની બગાયું ચોટી હોય ને એ બધી કાંઠે બેસી જાય. અને આ ભેંસું પાણીમાં મસ્ત મજાની નાતી હોય, એને એમ થઈ જાય કે હાશ હવે બટકા નથી ભરતી, પણ એ કાંઠે બેઠી હોય વાટ જોઈ. અને જેવી ભેંસ પાણીમાંથી બહાર નીકળે, બગાયું પાછી હતી હોય એમ ચોંટી જાય. એમ આપણે બધાય આવા સત્સંગના સમારોહમાં બેસીએ ત્યારે કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ઈર્ષ્યા, નિંદા, કૂડ, કપટ, દગા, પાસલા, પ્રપંચ, આ બધી બગાયું હોય ને આમ કાંઠે બેઠી હોય બહાર. પણ જેવા અહીંથી ઊભા થયા ને ખખેરી નીકળ્યા, સત્સંગ આઈના તમે બહાર, બગાયું વાટ જોતી જ હોય, ચોટી જ જાય તરત. પણ આ ઝરી આંબાના લોકો એવા છે નહીં. મને વિશ્વાસ છે કે એક એક શબ્દ જીવનની અંદર ઉતારશે અને ઉતારી એનો અમલ કરશે, એનો સદુપયોગ કરશે. કારણ કે આપણા ઘરની અંદર ટીપણું ભર્યું હોય ને એમાં 5 મણ ઘઉં હોય, અને 5 મણ ઘઉં એકારે દળાવી નાખીએ આપણે, આખા વર્ષના ભર્યા હોય. આરે જેમ દળાવતા નથી એમ તમારા ઘરની અંદર 12 વ્યક્તિ હોય, આટલો મોટો લોટનો પિંડો બાન્યો હોય, રોટલા કરતા હોય, પણ બધાય તમે એકલા ખાઈ જાઓ? થોડું થોડું ખાવાનું હોય. એવી રીતે સંતોએ કીધું છે, સંતોના શબ્દ પણ ધીમે ધીમે જીવનની અંદર ઉતારવાના. કારણ કે જો એક હારે ખાઈ જાય ને તો પેટમાં દુખે, નજરો થઈ જાય, ઉલટી થઈ જાય. એવી રીતે આ સત્યના શબ્દો પણ એક હારે કોઈની ખાવાની ક્ષમતા છે નહીં. જેવી રીતે પશુને ચારો નાખો અને ઘડીકમાં ખાઈ જાય, પછી આંખું બેચી વીચી અને બેહીન આખી રાત વાગોળે ત્યારે આ ચારો પચે. એમ આપણે પણ સત્સંગ અત્યારે 2-3 કલાકનો સત્સંગ હશે, આપણે બેસીને ભજનવાણી સત્સંગ સાંભળશું, પણ પછી એને વાગોળવાનું. વાગોળીએ તો શબ્દ અડે અને તો જ કામ બને, નહીતર કામ બને નહીં. એટલે સંતો કહે છે, સદગુરુ શબ્દ કી ચોટ લગી હે કલેજા મારઈ ખટક, નુરત સુરતની સીડી પકાડ કાર, ચડી જાવ સંતો ચટક ચટક ચટક, રામ રસ પ્યાલા હે ભરપૂર, પીવો કોઈ ઘટક ઘટક ઘટક.
રામ રસ પ્યાલા હે ભરપૂર, પીવો કોઈ ઘટક ઘટક ઘટક. આપણા કબીર સાહેબનું નામ તો બધાએ સાંભળ્યું ને? કબીર સાહેબને આખું જગત ઓળખે, કોઈ ન ઓળખે એવું નહીં. પણ ક્યારે કે કબીરે કબીરને ઓળખ્યા પછી આપણે એને ઓળખી. આપણે તો આપણને જ નથી ઓળખતા. ઓળખી? આમાં ભાઈ તમારા ઉપર કાંઈ AMPSI લખ્યું છે? છતાંય આટલા માણાની અંદર કોકે આવી કીધું હોય પીએસઆઈ સાહેબ તમને બોલાવે તો તમે જ કેમ ઊભા થઈને જાઓ છો? લખ્યું નથી, છતાંય આપણે આપણું નામ કોક બોલે એટલે આપણે તરત ઊભા થઈ અને ચાલતા થઈ. તો આ મહિમા હોય ને તો નામનો છે. પણ નામ કેવું કે નામ નામ સબ કોઈ જપે, ઠગ ઠાકુર ધુતારા ચોર, ધ્રુવને પ્રહલાદ તરી ગયા વો નામ થા કોઈ ઓર. નામ નયન મેં રમ રહા જાનત વિરલા કોઈ, જેને જીને પૂરા સદગુરુ મિલા એને માલુમ હોય. નામ કોનું? આપણા ઘરની અંદર 15 વ્યક્તિ હોય તો બધાના નામ અલગ અલગ હોય, પણ ઈશ્વરનું નામ એક જ હોય. ઈ ઈશ્વરને ઓળખવો, આપણી જાતે ઓળખવો હોય તો ઓળખાય નહીં. સદગુરુ મળે, સમર્પિત ભાવ કરે, તન મન ધન ને શીશની કુરબાની કરે ને ત્યારે સદગુરુ મળે, ત્યાં સિવાય સદગુરુ મળે નહીં. અને સદગુરુ કરવા દરેકની આવશ્યક છે, જરૂરી છે. સદગુરુ વગર આ જગતની અંદર કોઈ જીવનો ઉદ્ધાર થયો નથી અને થાશે પણ નહીં. જેને આપણે રામ કહીને દશરથના દીકરા, એનું ભજન કરીએ ને આપણે. પણ જ્યારે દશરથ રાજા કુંવારા હતા, લગ્ન નહોતા થયા, રામનો જન્મ તો પછી થયો હોય, રામ હતા નહીં ત્યારે દશરથ રાજા મૃગિયા ખેલવા ગયા અને એને એ વખતે શ્રવણ એના માતા પિતાને કાવડમાં બેસાડી અને તીર્થ જાત્રા કરાવતો હતો. શ્રવણ સરયુના કિનારે કાવડ મૂકી મા બાપ હાટું પાણીમાં ઘડો ભરવા ગયો અને જેવો ઘડાનો અવાજ આવ્યો એટલે દશરથને થયું અહીંયા કોઈ પ્રાણી આવ્યું લાગે છે, અને બાણ ખેંચી અને જ્યાં માર્યું ત્યાં શ્રવણના પેટની અંદર વાગ્યું. ત્યારે શ્રવણ બોલ્યો કે હે રામ, હે રામ, હે રામ. ઈ રામ ક્યાં હશે? ઈ રામને સદગુરુ બતાવે. એટલે કીધું રામ ચાર કીધા. એક રામ દશરથ ઘેર ડોલે, બીજા રામ સબ ઘટમાં બોલે, ત્રીજા રામના સકળ પસારા, ચોથા રામ સબસે ન્યારા. આપણે કયા રામનું ભજન કરવું ને એની આપણને ખબર જ નથી. હજી ખબર નથી તો ભજન કરશું કેવી રીતે? આપણે કોઈ દેવી દેવતાને જોયા નથી. આપણે ઇન્દ્રને જોયા કોઈએ?
તોય ઇન્દ્રની ઉપાસના નથી કરતા? કરીએ ને? નથી જોયા? કોઈ મહાકાળી માને જોયા? આ તમે કોઈએ જોયા? તમારે જોવા હોય ને તો આ સાક્ષાત મહાકાળીયું છે હો. આપણે ઉમરાવાળાને કોઈ ગણતા નથી, ડુંગરે જઈને પૂજા કરીએ. હે, ઓલા મહાકાળીમાં પાવાગઢથી હેઠા ઉતર્યા, આખા ગુજરાતમાં પરવર્યા, ઘરે ઘરે ગામો ગામ દર્શન દેવા ગયા ને આપણે અહીંથી પાવાગઢ ચડવા જઈએ, જાય કે નહીં? દ્વારકા વાળા સુરતમાં દર્શન કરવા આવે, સુરત વાળા દ્વારકામાં જાય. હે, આ બધું જુદું જુદું છે, પણ સંતો કે પડ્યું છે ત્યાં ગોતે નહીં અને ગોતે છેટે છેટે, જેની સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. આ દીકરી હોય ને દીકરી, આવડી દીકરી, આને કોઈની શરમ ન આવે, જ્યાં હોય ત્યાં બેસી જાય, ગમે એના ખોળામાં બેસી જાય, ગમે ત્યાં રમવા માંડે, રમતી રમતી ઊંઘી જાય. પણ એ જ દીકરી સમય જાતા જાતા મોટી થાય અને 20 વર્ષની થાય પછી જ્યાં ત્યાં બેહે, મર્યાદા આવી જાય. જ્યાં સુધી કુંવારી દીકરી હોય ત્યાં સુધી લાકડાના ઢીંગલા પોતીએ રમે, લુગડાના ઢીંગલા પોતીએ રમે, મલોખડાના ઢીંગલા પોતીએ રમે, ઝાડ છોડના ઢીંગલા પોતિયા કરીને રમે. પણ એ દીકરી 20 વર્ષની થાય, એનું ઘર વર સારું કુટુંબ ગોતી અને એની હગાઈ કરીને લગ્ન કરો. લગ્ન કરીને પછી દીકરી પગ ફેરો કરવા આવે, પછી એની માં કે બટા હમણાં તને તેડવા આવશે, ઘડી ઢીંગલી પોતિયા રમી લે, તો એ રમે. સાચો પતિ મળી ગયો હોય, દર્શન થઈ ગયા હોય, ઈ કાગળના કે લાકડાના મલોખડાના ઢીંગલી પોતીએ રમે? ન રમે. જ્યાં સુધી કુંવારી હોય ને ત્યાં સુધી રમે. એવી રીતે મારી તમારી સુરતા કુંવારી હોય ને ત્યાં સુધી આપણે 33 કરોડ દેવતાની માનતાઓ રાખી, બાધા રાખી, આખડી રાખી, જુદા જુદા દોરા બાંધી, દાણા જોવરાવી, અરે ઘરે ભૂવા તેડાવી, ડાકલા વગાડી, હાકલા મરાવી, બધુંય કરી. પણ ઈ સુરતા કોઈ સદગુરુ મળી જાય અને એના શબ્દરૂપી પતિ હારે એનું લગ્ન કરી લે અને સુરતાને સત્સંગ રૂપી સાસરિયામાં વળાવી દે ને પછી દીકરી હાહરે આવી અને સત્સંગ રૂપી સાસરિયામાં જે બેસી ગઈ ઈ પછી આ સંસાર રૂપી પિયરિયામાં આવીને ઢીંગલી પોતિયા રમે નહીં. તો આપણી સુરતા હજી કુંવારી છે ને ત્યાં સુધી આ બધી માથાકૂટ છે. પણ સવાદાસ બાપા પીપળી ધામમાં થઈ ગયા ને ઈ લખી ગયા કે પરણે શબ્દની સુરતા રે નાર, સ્વયંવર ગુરુના દેશમાં, હેજી જેને મળ્યા હોય લક્ષ્ય લગાર, સ્વયંવર ગુરુના દેશમાં.
જેવી રીતે દ્રુપદ રાજાએ દ્રૌપદીનો સ્વયંવર કર્યો હતો ને, એવી જ રીતે સીતાનો સ્વયંવર જનક રાજાએ કર્યો હતો. ઘણા ઘણાના દમયંતીનો સ્વયંવર એના પિતાએ કર્યો હતો. એવી જ રીતે સદગુરુ આ જીવનો સ્વયંવર કરે છે કે તારી સુરતા ને સાથ કરી દે અને શબ્દરૂપી પતિ હારે એનું સદગુરુ હસ્તમેળાપ કરાવી દે, મિલન કરાવી દે અને એને સાસરે મોકલી દે. પછી એ આ પિયરિયા આવીને ધમપછાડા કરે ને તો તમારે માનવાનું હજી આ કુંવારી છે. પરણેલી હોય ને એ હજારો આ આદમી ઊભા હોય, હજારો માણસો, પણ પરણેલી સ્ત્રી હજારોમાંથી ગમે હોય એનો પતિ હોય, કાળો હોય, બાડો હોય, બોબડો હોય, લૂલો હોય, લંગડો હોય, પણ એ હજારો માણસોમાંથી એના પતિને ગોતી લે, ગોતી લે કે નહીં? એવી રીતે હજારો દેવી દેવતાઓની અંદર જો સદગુરુએ આપણા પતિની ઓળખાણ કરાવી હોય ને, ઈશ્વરની ઓળખાણ કરાવી હોય, તો આપણે પછી ક્યાંય ભટકવાનું રહેતું નથી. માટે સંતો કહે છે, અરે તમે શું ગોતો જઈ વન મારે હરિ વસે હરિના જન્મા. ભગવાનની અંદર ભગવાન કે હું તારામાં જ છું અને તારામાં રહી અને એની અંદર બિરાજમાન થઈને પછી બહાર નીકળી અને આ સંતના સ્વરૂપમાં આવીને હું તને સત્યનો ઈશારો કરું છું. અરે તારા ઘટમાં ગોવિંદ બોલે કે બાર એને સિદ્ધ ખોળે જીવલડા. અરે તારા ઘટડામાં ખાણ હીરાની. ત્યાં તો અહીંથી કોઈ ખબરમાં સાહેબ ડોક્ટર પાસે પૂગી જાઓ. ઓલા બેન ગાતા તારા ઘટમાં ખાણ હીરાની, ઓપરેશન કરાવીને કાઢી લઈને પાછા ટેભા લઈ લે. આની અંદર કાંઈ એવી હીરાની ખાણ નથી હો. ઓલા હીરા મારા સુરત વાળા ઘસે ઈ હીરાની વાત નથી, પણ સંતોએ કાંઈક જુદું કીધું છે. અરે તારા ઘટમાં ખાણ હીરાની, અરે એને ગોતા વિનાનો અજ્ઞાની, ગરીબી નહીં મટવાની રે, ગરીબી નહીં મટવાની જીવલડા. બીજો સત્સંગ કાંઈ ન સાંભળ્યો, પણ છેલ્લે એક ભાઈ બેઠા હતા ને સાંભળી ગયા કે સુરત થી બેન આવ્યા હતા, એ તો એમ કહેતા હતા, અરે તારા ઘટમાં ખાણી હીરાની ગોતા વિનાનો અજ્ઞાની. આ હીરો જો જડી જાય ને તો ગરીબી જાય, ત્યાં સુધી ન જાય. અને તો આસુભાઈને પકડીને લઈ ગયા એક બાજુ. આસુભાઈ, આ તમે બેનને ક્યાંથી લઈ આવ્યા છો? તો કે સુરત થી બોલાવ્યા. કેટલો ખર્ચો થાય? થાય થોડો ઘણો. કે મારે આવું કરવું છે, હીરાની ખાણ મળતી હોય તો કરે ને આવું બધાય, મારે ભજન રાખવું છે.
ભાઈ કે હજી તમે નિરાત રાખો, આ તો હજી હમી હાંજ છે, ધીમે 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 સત્સંગનો માહોલ વધશે અને ભજન વાણી જામશે અને બધાને આનંદ આપશે ને ત્યારે તો હાચા મોતીનો વરસાદ વરસશે. અને તમે ગાહડિયું ને ગાહડિયું બાંધી લ્યો તોય ખૂટશે નહીં. ઓલા ભાઈ કે તો હવે તો મારે કરવું જ છે, તમે કર્યું એના કરતા હવાયો ખર્ચો કરવો, પણ મારે કરવું છે. પછી તો ફોન કર્યો, બેન અમારે પ્રોગ્રામ કરાવવા આવશો? આવશું, ન્યા આવી તમારે ન્યાય આવીએ ને. અને આ ભાઈએ તો ફૂલ તૈયારી કરી લીધી હો. એના ઘરેથી બેનને કીધું આપણા ઘરમાં ચોફાળ, પછેડિયું, સલાખા કેટલું છે? ઈ કે છે આપણા પૂરતું, હજી સીવડાવી લે, કારણ કે આ સત્સંગ કરવા આવવાના છે ને, બરોબર 1:30 ને 2 વાગશે ને હીરા મોતીનો વરસાદ વરસવાનો છે અને આપણે ખર્ચોય મન મૂકીને કરવો છે. એક એક હીરાના કેટલા રૂપિયા આવે, આ તો વરસાદ વરસે. આ લાલચ હો, આ જીવની લાલચ સમજણમાં ન આવે ને, એટલે કે હું ને સમજે હું. આ ભાઈએ તો સત્સંગ રાખ્યો અને પૂજા વિધિ સ્વાગત એવું કર્યું, સન્માન એવું કર્યું, આરતી એવી ઉતારી અને હવે કે સત્સંગની જમાવટ કરો. સત્સંગ ચાલુ કર્યો, 12, 1 ને 1:30 વાગ્યા. ઘડીક સભામાં બેહેન, ઘડીક પાછળ ફળિયું હતું ને ન્યા જાય, ઘડીક સભામાં ને ઘડીક ન્યા. કેમ કે ચોફાળ ને તરફાળ ને પછેડિયું ફાથરી દીધું હતું આખા ફળિયામાં. નજર કરીને જોવે આમાં તજી એક હીરો કે એક મોતી વરસ્યું નથી ને આ તો એમ કેતા હતા વરસાદની ધાર થાય, આ ક્યારે થાય? ઈ તો છુપા છુપા આવ્યા આસુભાઈ પાસે કે આવું તમે તમારે આવું છૂતું? ઈ કે હા, હીરા મોતીનો વરસાદ વરસ્યો ને અમે તો બધાય રંગાઈ ગયા ને અમને તો આનંદ આનંદ થઈ ગયો. તમારે કઈ એવું નથી થતું? ઈ કે મેં તો આખું ફળિયું પાથરી મૂક્યું પણ એકા હીરોય નથી પડ્યો. ઈ કે ક્યાં હીરાની વાત કરો છો તમે? આ સુરત વાળા ઘસે હીરાની વાત નથી, સંતોના શબ્દ છે ની હવા હવા લાખના છે. સંતોના મુખમાંથી વરસાદ વરસે ને એ અમૃત વાણી છે, સ્વાતિના બિંદુ છે. જેવી રીતે સ્વાતિનું નક્ષત્ર આવે અને સ્વાતિના બિંદુ વરસે ને ત્યારે આ પૃથ્વી ઉપર તો પડે, પણ જે દરિયામાં પડે ઈ દરિયાના તળિયેથી માછલી છલાંગ મારી ઊંચી થાય અને મોઢું ખોલીને પરબારી ઝીલી લે અને ઝીલીને મોઢું બંધ કરીને તળિયે બની જાય ને વહી જાય, એનું બાપા હાચું મોતી બને હો. નકર માછલિયું તો ઘણી કુદાકો મારીને ઊંચિયું થાય, આ કેટલી માછલિયું બેઠી.